टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પાકિસ્તાનની સેના અને સરકાર પોતાની જનતાને ઊંચા ઊંચા સપના બતાવે છે. એ સપના ક્રેશ થઈ ગયા છે. લોકોના ટાંટિયા તૂટી રહ્યા છે, પણ જેહાદના નશામાં તેમને એનું ભાન જ થતું નથી. પાકિસ્તાનીઓના મગજ જ બેર મારી ગયા છે. એક તરફ સેના માલામાલ થઈ રહી છે, બીજી તરફ જનતા પાયમાલ થઈ રહી છે. ભિખારી અને કંગાળ પાકિસ્તાન અત્યારે લોન જીવી છે, એટલે કે લોન પર જ એ જીવે છે. આ લોનના રૂપિયા સરકારી તિજોરી કે લોકોના ખિસ્સામાં જતા નથી. તમને ખબર જ હશે કે એ રૂપિયા તો સીધા સેનાના અધિકારીઓના ખિસ્સામાં જ જાય છે. અમે તમને ફૂલ સ્ટોપમાં આ પહેલાં પણ કહ્યું હતું કે પાકિસ્તાનની સેના વેપારી છે અને પ્રજા ભિખારી છે. પાકિસ્તાનમાંથી અત્યારે બિલકુલ એવા જ બે સમાચાર આવી રહ્યા છે. પહેલા સમાચાર એ છે કે અહીંની શાહબાઝ શરીફની સરકારે ફિલ્ડ માર્શલ સૈયદ અસીમ મુનીરને પાકિસ્તાનના પ્રથમ ચીફ ઓફ ડિફેન્સ ફોર્સિસ બનાવ્યા છે. હવે બીજા સમાચાર એ છે કે પાકિસ્તાનની સરકાર એની સરકારી એરલાઇન પાકિસ્તાન ઇન્ટરનેશનલ એરલાઇન્સને વેચી મારવા માંગે છે. ખરીદવા માટે ચાર કંપનીઓ મેદાનમાં છે, જેમાંથી એક તો મુનીરની જ કંપની છે. પાકિસ્તાનમાં જબરા ખેલ થાય. મુનીરે શાહબાઝને કહ્યું કે મને પ્રમોશન આપો. શાહબાઝે કહ્યું કે જો હુકમ મેરે આકા. હવે Munir chief of defence forces બની ગયા છે. દર્શકો, તમે જ કહો કે હારેલી વ્યક્તિને ઇનામ આપવામાં આવે એ કેટલું યોગ્ય છે? પાકિસ્તાનમાં ખરેખર એમ જ બન્યું છે. ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનનો સજ્જડ પરાજય થયો છે, દુનિયા જાણે છે. એ અલગ વાત છે કે પાકિસ્તાનની સેના કહે છે કે અમે જીતી ગયા. પાકિસ્તાનીઓના મગજ બહેર મારી ગયા છે, એટલે તેમણે એ વાત માની પણ લીધી. હવે મૂળ વાત પર આવીએ કે મુનીરને ચીફ ઓફ ડિફેન્સ ફોર્સિસ એટલે કે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ બનાવવામાં આવ્યા, તો એનાથી ફરક શું પડે? મૂળ વાત એટલી જ છે કે એનાથી પાકિસ્તાનની આર્મી, નેવી અને એરફોર્સ પર મુનીરની હવે પકડ મજબૂત રહેશે. એટલું જ નહીં, પાકિસ્તાનની સરકાર પર પણ તેની પકડ મજબૂત રહેવાની છે. હવે તમે કહેશો કે આપણે શું ભાઈ? અરે ભાઈ, ફરક પડે છે, કેમ કે મુનીર તો જેહાદી છે. તે તો કોઈ પણ સંજોગોમાં ભારતની સાથે યુદ્ધ જ ઈચ્છે છે. તે વારંવાર છમકલા કરશે, એટલે જ ભારતે હંમેશા એલર્ટ રહેવું પડશે.
ભારતે કદાચ ઓપરેશન સિંદૂર પાર્ટ ટુ પણ કરવું પડી શકે છે. હવે પહેલા પાર્ટની વાત કરીએ. એ વખતે તમે તસવીરોમાં જોયું હશે કે પાકિસ્તાનના એરબેઝ પર કેટલા મોટા ખાડા પડી ગયા હતા. એ સમયે મુનીરને સમજાઈ ગયું હતું કે અસ્તિત્વ ટકાવવું હશે તો અમેરિકાનો સપોર્ટ જોઈશે જ. એના પહેલાં મુનીર શાહબાઝને કહેતા હતા કે તમે મોટો કટોરો લઈને ચીન, યુએ અને સાઉદી અરેબિયામાં જઈને ભીખ માંગવા જાઓ. શાહબાઝ પણ નફ્ફટ બનીને જતા હતા, તેઓ ભીખ લઈ આવતા હતા. જોકે ઓપરેશન સિંદૂર પછી મુનીર ટ્રમ્પના ચરણમાં પડી ગયા, કેમ કે હવે તેમને વધારે રૂપિયાની જરૂર લાગી છે. મુનીરે ટ્રમ્પને કહ્યું કે તમને નોબલ પારિતોષિક જોઈએ છે અને અમને રૂપિયા જોઈએ છે, એકબીજાને આપણે મદદ કરીએ. એટલે જ મુનીરે કહ્યું કે ભારત અને પાકિસ્તાન વચ્ચેનું મિની વોર ટ્રમ્પે જ અટકાવ્યું છે. શાંતિ લાવવા બદલ તેમને નોબલ પારિતોષિક મળવો જ જોઈએ. ટ્રમ્પ પણ ખુશ થયા. તેમણે મુનીરને કહ્યું કે બોલ ગુલામ, હવે હું તારા માટે શું કરું? મુનીરે કહ્યું કે આઈએમએફ પાસેથી અમને વધારે લોન અપાવો. વર્લ્ડ બેંક અને આઈએમએફ બંને પર અમેરિકાનો જ કંટ્રોલ છે. ટ્રમ્પે મુનીરને કહ્યું કે તમારું કામ થઈ જશે. આઈએમએફ તો પાકિસ્તાનને લોન આપવા તૈયાર જ નહોતું, જો કે હવે તૈયાર થઈ ગયું, પણ એણે પાકિસ્તાન સમક્ષ કેટલીક શરતો મૂકી. તમે એક વાત સમજો, તમે બેંક પાસેથી ગોલ્ડ કે બીજી કોઈ વસ્તુ ગીરવે મૂકીને લોન લઈ શકો છો. આઈએમએફ એ રીતે ગીરવે મુકાવી ન શકે, એ માત્ર શરતો મૂકે. લોનના બદલામાં આ બેંક શરતો મૂકે છે કે તમારે વ્યાજ દર વધારવો પડશે કે ઘટાડવો પડશે, વેરાઓ વધારવા પડશે અને થોડું ઘણું સરકારી મિલકતોને પણ વેચવી પડશે, જેને વેપારની ભાષામાં ડિસઇન્વેસ્ટમેન્ટ કહેવામાં આવે. મૂળ વાત એ છે કે જો પાકિસ્તાન એની પાસે રહેલી કોઈ એરલાઇન વેચી દે તો એની પાસે પૈસા આવે, એટલે આઈએમએફને ભરોસો થાય કે હપ્તા ભરી શકશે. એટલા માટે જ પાકિસ્તાન ઇન્ટરનેશનલ એરલાઇન્સને વેચવામાં આવશે. સૌથી પહેલાં અમે આ એરલાઇન્સના ગોલ્ડન દિવસોથી વાત કરીશું, એ પછી એને વેચવાની નોબત કેમ આવી ત્યાં સુધીની પણ વાત કહીશું તમને. જાણો કે આ એરલાઇન ક્રેશ થઈ ગઈ છે, એના વિમાનોને તો ગોબા જ પડ્યા છે, પરંતુ એના લીધે પાકિસ્તાનની વિદેશ નીતિને પણ ગોબા પડ્યા છે. આખી વાત રસપ્રદ છે. એના ગોલ્ડન દિવસોની વાત કરીએ તો પાકિસ્તાન ઇન્ટરનેશનલ એરલાઇન્સની શરૂઆત કંઈ સરકારી પ્રોજેક્ટ તરીકે નહોતી થઈ. એનું ઓરિજિનલ નામ તો ઓરિએન્ટ એરવેઝ હતું. મિર્ઝા અહેમદ ઇસ્પાહાની અને બિઝનેસમેન આદમજી હાજી દાઉદે કલકત્તામાં ઓગણત્રીસમી ઓક્ટોબર ઓગણીસો છેતાલીસના દિવસે આ એરલાઇન ઊભી કરી હતી. એટલે કે પાકિસ્તાન રચાયું એના પહેલાં જ આ એરલાઇન બની ચૂકી હતી. એ સમયે એનો ઈરાદો હતો કે અંગ્રેજોના રાજમાં મુસલમાનોને હવાઈ મુસાફરી કરાવી. ઓગણીસો સુડતાલીસમાં ભારતના ભાગલા પડ્યા એટલે ઓરિએન્ટ એરવેઝે એનો તમામે તમામ વેપાર અને વિમાનોને પાકિસ્તાનમાં શિફ્ટ કરવો પડ્યો.
એમને એમ લાગ્યું કે હવે અમારી તકદીર ચમકશે. એનાથી સાવ ઉલટું થયું. ઓગણીસો પંચાવનમાં પાકિસ્તાનની સરકારે ઓરિયન્ટ એરવેઝને સરકારી એરલાઇન બનાવી દીધી. એનું નવું નામ રાખવામાં આવ્યું પાકિસ્તાન ઇન્ટરનેશનલ એરલાઇન્સ. એ સમયે પાકિસ્તાનની આર્થિક સ્થિતિ સારી હતી. ધીરે ધીરે આ દેશમાં સેનાનો કંટ્રોલ વધવા લાગ્યો, જેના લીધે સ્થિતિ ખરાબ થવા લાગી. એક સમયે લંડન, પેરિસ અને ન્યુયોર્ક સહિત આખી દુનિયામાં આ એરલાઇનના વિમાનો ઉડતા હતા. હવે તો આ એરલાઇન ભંગાર જેવી થઈ ચૂકી છે. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં એના માત્ર સોળ વિમાનો જ બચ્યા છે. એ સમયે સત્તર વિમાનો તો જમીન પર આડોડતા હતા. કહેવામાં આવ્યું કે ટેકનિકલ ખામી છે અને અબજો રૂપિયાનો ખોટ પણ ગઈ. એના માટે બિલકુલ પાકિસ્તાનની સેના જ જવાબદાર છે. સેના કહે છે કે આ અમારો માણસ છે, તમારે ભરતી કરવી જ પડશે. એટલે કર્મચારીઓની સંખ્યા ખૂબ જ વધી ગઈ. વળી એરલાઇનના ટોચના અધિકારીઓ પોતાના સંતાનોને પણ નોકરીએ રાખવા લાગ્યા. આ રીતની ભરતીમાં કોઈ જ લાયકાત જોવામાં નહોતી આવતી. એક દુર્ઘટનાથી આ એરલાઇનની પોલ ખુલી ગઈ. વર્ષ બે હજાર વીસમાં કરાચીમાં એરલાઇનની ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ. આ પ્લેનમાં મુસાફરો અને ક્રૂ મેમ્બર સહિત કુલ નવ્વાણું લોકો હતા, જેમાંથી સત્તાણું લોકો માર્યા ગયા. વિમાન અકસ્માતો થયા કરતા હોય છે, પરંતુ એની તપાસમાં એક ચોંકાવનારી હકીકત સામે આવી. દુનિયા જાણીને ચોંકી ગઈ કે પાકિસ્તાનના ત્રીસ ટકા કરતાં વધારે પાયલટની પાસે તો નકલી લાયસન્સ છે. આ ઘટસ્ફોટ થતાં જ આખી દુનિયામાં પાકિસ્તાનની ફજેતી થઈ હતી. પાકિસ્તાને દુનિયાને બતાવવા માટે બસો ને બાસઠ જેટલા પાયલટ્સને એક જ ઝાટકે નોકરીમાંથી હાંકી કાઢ્યા. જે દેશના પાયલટ જ ફેક હોય એ એરલાઇનના વિમાનમાં કોઈ મુસાફરી ના જ કરે, કેમ કે એવું વિમાન ઉડતું કોફિન બની જાય. યુકે સહિત સમગ્ર યુરોપ અને અમેરિકાએ કહી દીધું છે કે આ એરલાઇનના વિમાનોને અમારા આકાશમાં ઉડવા ન જોઈએ. ધીરે ધીરે આ એરલાઇનની હાલત ખરાબ થવા લાગી. હવે આઈએમએફના પ્રેશરના કારણે આ એરલાઇનને વેચવાની નોબત આવી છે. દર્શક મિત્રો, તમને ખબર છે કે આ એરલાઇનને કોણ ખરીદવાનું છે? ખરીદનારનું નામ છે અસીમ મુનીર. અત્યારે આ એરલાઇનને ખરીદવા માટે કાગળ પર તો ચાર કંપનીઓ છે. એક કંપનીનું નામ છે લકી સિમેન્ટ, બીજી કંપનીનું નામ છે આરિફ હબીબ કોર્પોરેશન કોન્સોર્ટિયમ, ત્રીજી કંપનીનું નામ છે એર બ્લુ લિમિટેડ, ચોથી કંપનીનું નામ છે ફૌજી ફર્ટિલાઇઝર્સ કંપની લિમિટેડ. ફૌજી નામ સાંભળીને અચૂક તમારા કાન સરવા થયા હશે, કદાચ તમને ખ્યાલ પણ આવી ગયો હશે. એનો સંબંધ મુનીરની સાથે છે. પાકિસ્તાનમાં સેના ફૌજી ફાઉન્ડેશન હેઠળ વેપાર કરે છે, જેની એક કંપનીનું નામ ફૌજી ફર્ટિલાઇઝર્સ કંપની લિમિટેડ છે. આમ તો ફૌજી ફાઉન્ડેશનના સેન્ટ્રલ બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં મુનીર સીધી રીતે કોઈ પદ પર નથી, જો કે ફૌજી ફાઉન્ડેશન પર તેમનો જ કંટ્રોલ છે. હવે તમને કદાચ સવાલ થાય કે આ એરલાઇન સીધે સીધી મુનીરને કેમ નથી સોંપાતી? વાત જરા એમ છે કે આખરી પ્રક્રિયા પર આઈએમએફ નજર રાખે છે, એટલે કાગળ પર પ્રક્રિયા બતાવવા માટે બીજી ત્રણ કંપનીઓ ઊભી રાખવામાં આવી છે. કોન્ટ્રાક્ટ તો ફૌજી ફાઉન્ડેશનને જ મળવાનો છે, એટલે કે આ એરલાઇન પર મુનીરનો જ કંટ્રોલ થવાનો છે. ત્રેવીસમી ડિસેમ્બરે બોલી લગાવવામાં આવશે.
પાકિસ્તાનની એરલાઇનની આ કહાનીથી સ્પષ્ટ છે કે પાકિસ્તાનમાં બધું જ ક્રેશ થવાનું છે. બદલે ક્રેશની સાથે ક્રેક એટલે કે તિરાડ પણ જોવા મળી રહી છે, જેના લીધે પાકિસ્તાનના અનેક ભાગલા પડશે. તમને આવી સુખદ સ્થિતિ નજીકના ભવિષ્યમાં જ જોવા મળી શકે એમ છે.